ગુજરાતભરમાં વસતા પંચાલ સમાજ દ્વારા મહેસાણા ખાતે એક ભવ્ય અને અનોખા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સમાજ વ્યવસ્થા, સંયુક્ત કુટુંબ પ્રણાલી અને વસ્તી વધારા જેવા ગંભીર મુદ્દા પર ભાર મૂકીને સમાજને નવી દિશા આપવાનો પ્રયાસ કરાયો હતો. આ સંમેલનમાં સમગ્ર ગુજરાતમાંથી અંદાજે 6000થી વધુ સમાજ બંધુઓ ઉમટી પડ્યા હતા. વિવિધ જિલ્લાઓમાંથી આવેલા પંચાલ સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓની મોટી સંખ્યામાં હાજરીએ આ સંમેલનને યાદગાર બનાવ્યું હતું.
અમે સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એના માટે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. આ સંમેલનમાં અમારો જે રાષ્ટ્રવાદી વિચાર છે કે જે વસ્તી ઘટી રહી છે અમારા યુગલો એક બાળકથી વધારે કરતા નથી, જેનાથી સમાજની અંદર અનબેલેન્સ ઊભું થાય છે અને કુટુંબમાં પણ બહુ ડિસ્ટર્બ થાય છે લોકો. માતા પિતાઓને એક બાળકથી ખૂબ તકલીફ પડે છે અને એક બાળકને બીજું બાળક ના હોવાથી જે ભવિષ્યમાં તકલીફો પડવાની છે એ માટે અમે જાગૃત કરીએ છીએ. એના માટે આ સંમેલન બોલાયું છે. અને જે બહેનો સંયુક્ત પરિવારમાં રહે છે, અમે એવું વિચારીએ છીએ કે જે બહેનો સંયુક્ત પરિવારમાં રહેતી હશે તેઓ વધુ બાળકો પેદા કરી શકશે, તેઓ પરિવાર મોટો કરી શકશે, કેમ કે એમને એક સમાજની, એક કુટુંબની ઓથ હોય અને આ ઓથ હેઠળ જે લોકો, જે બહેનો પણ આવી રીતે સંયુક્ત પરિવારમાં રહે છે, અમે તેમનું પણ સન્માન કરીએ છીએ અને તેમનું પણ બહુમાન કરીએ છીએ. અને જે અત્યારે ખાસ એવી પરિસ્થિતિ છે કે જેને ખરેખર તો એવું હોય કે બેથી વધારે બાળક થાય તો કોઈ પ્રોત્સાહન આપે કે ઇનામની રકમ આપે, પણ અમે અમારા સમાજમાં એટલી બધી વસ્તી ઘટી રહી છે કે અમે દ્વિતીય સંતાન માટે જ આ ચાલુ કરવું પડ્યું અમારે. જે પણ દંપતી પંચાલનું જેને સેકન્ડ ચાઇલ્ડ આવે એને અમે લોકો અત્યારે પ્રાઇમરી 25,000 રૂપિયાનો પુરસ્કાર આપીએ છીએ. જે આજે 22 દ્વિતીય સંતાન છે, 22 બાળકો આવ્યા છે, એમના માતા પિતા અને એમની માતાના નામનો 25,000 રૂપિયાનો અત્યારે અમે ચેક અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અમે સમાજમાં